કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભૂદેવ પરિવારના સમૂહ લગ્ન અને સમૂહ યજ્ઞોપવિતનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર બટુકોએ યજ્ઞોપવિત ધારણ કરી હતી, ત્યારે નવયુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા. મળતી માહિતી અનુસાર કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ચંદીગઢના પાટિયા નજીક આરકે જિનિંગ મિલ પ્લોટમાં સમૂહ લગ્ન અને સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર અને બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાજિક અને ધાર્મિક કાર્યમાં નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા, જ્યારે બાર બટુકને યજ્ઞોપવિત સંસ્કાર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગ પર વધુ લગ્ન વિધિમાં મંડપ રોપણ, ગણપતિ સ્થાપન, મામેરા, પીઠી, દાંડિયા રાસ, જાન સામૈયા, હસ્તમેળાપ અને યજ્ઞોપવિત સંસ્કારમાં કાશી યાત્રા, જનોઈ ધારણ ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. દાતાઓ દ્વારા તમામ દીકરીઓને ભેટ સ્વરૂપે વિશાળ જીવન જરૂરી વસ્તુઓનો કર્યાવર આપવામાં આવ્યો હતો. સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ રાજુભાઈ પંડ્યાએ વર અને કન્યા પક્ષ, દાતાઓ, મહેમાનો, કાર્યકરો સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો. કેશોદના પ્રસિદ્ધ ઉદ્ઘોષક ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી અને જીતુભાઈ ધોળકિયાએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.
માતાજી, હું સીમા ટીટિયા, સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદ પ્રમુખ. આજ રોજ અમારે સમસ્ત બ્રહ્મ સમાજમાં બ્રહ્મ ચોર્યાસી, સમૂહ લગ્ન, યજ્ઞોપવિત વગેરે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં બહોળી સંખ્યા સંખ્યામાં બહેનો તથા ભાઈઓ હતા અને અમારી સમસ્ત બ્રહ્મ સમાજની મહિલા મંડળની બહેનોએ આ કામમાં જહેમત ઉઠાવી છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.